અને સમાચાર તરફ નજર કરીએ તો સુરતના ઉધના ગામમાં આશરે 500 વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપાનું મંદિર આવેલું છે, જ્યાં માગસર માસની ખૂબ જ મહિમા છે. દર વર્ષે માગસર માસ દરમિયાન અહીં ભગવાનને રોજ અલગ અલગ સ્વરૂપે ઘીના કમળ ચડાવવામાં આવે છે. અહીંની માન્યતા એ છે કે નિસંતાન દંપતીને સંતાન ન થતું હોય તો અહીં ભગવાનને ચડાવેલ ઘીના કમળનું ઘી પ્રસાદી સ્વરૂપે આરોગવાથી નિસંતાનને સંતાન પ્રાપ્ત થાય છે. સુરત અને ગુજરાત જ નહીં પરંતુ બેંગ્લોર, ચેન્નઈ, મુંબઈથી પણ ભક્તો ખાસ માગસર મહિનામાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આપણે માગસર મહિનો એટલે ઉધના ભીડભંજન મહાદેવનો મેળો એમ વર્ષોથી પ્રચલિત છે. દૂર દૂરથી અને સુરતના કોટ વિસ્તારના લોકો અહીં વર્ષોથી માગસર મહિનામાં ઘીના કમળમાં દર્શન કરવા આવે છે, પૂજા અર્ચના કરે છે અને બળિયાદેવનું સ્થાનક છે અને અહીં તાડું પણ ખાય છે. ઉધના ભીડભંજન મહાદેવ તથા બળિયાદેવ મંદિરમાં માગસર મહિનામાં સમગ્ર વિશ્વમાં એકમાત્ર આ શિવાલય છે કે જ્યાં રોજ જ ઘીના કમળ ચડે છે, અલગ અલગ શિવલીલાના દર્શન થાય છે અને હરિભક્તો એની પૂજાનો લાભ લે છે.